સ્વાગત છે આપનું સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં. વાત કરીએ સમાચારની.
વડોદરાના સીંગરૉટ ગામમાં આવેલ શ્રમ મંદિર ખાતે સાંજનું જમવાનું મા ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટના સ્વયંસેવકો દ્વારા જમવાની સેવા આપવામાં આવી હતી. વડોદરાનું શ્રમ મંદિર જ્યાં એવા રોગથી પીડાતી વ્યક્તિની સેવા થાય છે. રક્તપિત્ત રોગનું નામ આવે એટલે ચિત્ર વિચિત્ર ચહેરાવાળા, હાથ પગની આંગળીઓ વળી ગઈ હોય અને એમાંથી રક્ત વહેતું હોય તેવા અનેક ચહેરાઓ નજર સામે આવી જાય છે. આ રોગથી પીડાતા લોકોને બહારના તો ઠીક, પરંતુ ઘરના પણ અપનાવતા નથી, ત્યારે વર્ષોથી આવા રોગમાં પીડાતી વ્યક્તિની સેવા માટે શ્રમ મંદિર આજે પણ પોતાનું કાર્ય નિરંતર ચલાવી રહ્યું છે. અંતમાં આભાર તમામ મા ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટના સ્વયંસેવકો, જેમના આશીર્વાદ અને સલાહથી મા ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ જન સેવાના કાર્ય કરતા રહેશે. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.